હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું Kashmiri dum aloo, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો Kashmiri dum aloo બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બે મોટા ટમેટાં લેશું, તો ટમેટાની પ્યુરી કરી લેશું. તો એક ડુંગળી લેશું, તો મોટી ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેશું. તો લસણ લેશું, તો લસણને પણ ખાંડી લેશું. શાક બનાવવા માટે તેલ લેશું અને રેગ્યુલર મસાલા લેશું. તો રેગ્યુલર મસાલામાં એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ લીધી છે. ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ કટ કરીને રાખી દીધા છે. તો બટેટા લીધા છે, તો બટેટાને આપણે પહેલાં જ બાફીને રાખી દીધા છે. તો એક વાટકી આપણે દહીં લેશું. Kashmiri દમ આલુને વઘારવા માટે આપણે એક ચમચી જીરું લેશું, બે લાલ મરચાં લેશું, તમાલપત્ર, તજ, લવિંગ, બ્લેક મરી, ફૂલ, બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે બટેટા બાફીને રાખ્યા હતા તે બટેટા લેશું અને બટેટાની છાલ છે તેને કાઢી લેશું. તો તમે બટેટાને જ્યારે બાફો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટા છે તે ઓવરકુક ના થાય. તો બટેટાની છાલ કાઢી અને બટેટામાં આપણે હોલ કરી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો એક બાઉલમાં આપણે બટેટા નાખશું, જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. તો દહીં બને ત્યાં સુધી મોરું જ લેવાનું છે, ખાટું દહીં લેવાનું નથી. તો રેગ્યુલર મસાલા રાખ્યા હતા તો રેગ્યુલર મસાલા નાખશું. તો મસાલા નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે બટેટામાં મિક્સ થઈ ગયા છે. તો આપણે 15થી 20 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું. શાકની ગ્રેવી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે આખો ગરમ મસાલો રાખ્યો હતો તે નાખશું અને જીરુંને ફૂટવા દેશું. વઘારમાં તમે બ્લેક મરી નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બ્લેક મરી છે તે તમારા ફેસ ઉપર ઉડે નહીં. તો જે ડુંગળી રાખી હતી ચોપ કરીને તે ડુંગળી નાખશું અને ટમેટાની ગ્રેવી કરીને રાખી હતી તે ગ્રેવી નાખશું. તો ટમેટાની ગ્રેવી અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમને લાગે છે કે લાલ મરચું છે તે વઘારમાં બળી જાય છે તો તમે છેલ્લે પણ નાખી શકો છો. તો જે લસણ ખાંડીને રાખ્યું હતું તે લસણ નાખશું. જો તમારે આદું નાખવું હોય તો તમે આદું પણ ખાંડીને નાખી શકો છો. તો લસણને સારી રીતે મિક્સ કરી દેશું. તો ગ્રેવીને 3થી 4 મિનિટ સુધી તેલમાં સાતડી લેશું. તો 3થી 4 મિનિટ થઈ જાય પછી આપણે જે બટેટા રાખ્યા હતા કોટ કરેલા બટેટા લેશું. તો તે બટેટાને આપણે ગ્રેવીમાં નાખશું. તો ગ્રેવીમાં નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેશું.
તો બટેટા છે તે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો 5 મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. ઢાંકીને તમે રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં અને ગ્રેવી છે તે સારી રીતે ચડી જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. 1.5 કપ ગરમ પાણી નાખશું. તો ગ્રેવીમાં બને ત્યાં સુધી પાણી ગરમ જ નાખવાનું છે, ઠંડુ પાણી નાખવાનું નથી. ઠંડુ પાણી તમે નાખશો તો ટેસ્ટ છે તે બદલાઈ જશે. તો પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી તમારે શાકમાં જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી નાખવાનું છે. તો પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો 3થી 4 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું, પાણી છે તે બળી ગયું છે. કાશ્મીરી દમ આલુનું શાક બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ મોટા બટેટા લેવાના નથી, નાની નાની બટેટી આવે તે જ લેવાની છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. લીલા ધાણા સારી રીતે મિક્સ થઈ જાય તો ગેસને પણ બંધ કરી દેશું. તો કાશ્મીરી દમ આલુમાં તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો તૈયાર છે કાશ્મીરી દમ આલુ. કાશ્મીરી દમ આલુને રોટલી, પરાઠા, કુલચા અને રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે કાશ્મીરી દમ આલુ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે કાશ્મીરી દમ આલુ બનાવ્યા હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.